હેલો ફ્રેન્ડ્સ, Umiya Foodમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું વેજ મંચુરિયન, કોબીનું મંચુરિયન બનાવીશું. ઘરની સામગ્રીમાં તૈયાર થશે અને આપણે મેદાનો ઉપયોગ નહીં કરીએ, આપણે ઘઉંના લોટનું જ મંચુરિયન બનાવીશું. તો ચાલો શરૂ કરીએ. તો મેં અહીંયા એક કોબીનો દડો લઈ એને આ રીતે ખમણી લીધું છે. તો ત્રણ કપ જેટલી આપણી કોબી તૈયાર થઈ છે. એમાં આપણે હવે ડુંગળી નાખીશું. તો આપણે એક કપ જેટલી ડુંગળી લીધી છે, પણ એમાંથી આપણે થોડી રહેવા દઈશું, કારણ કે પાછળથી ગ્રેવીમાં કામ આવે એ માટે આપણે પોણા કપ જેટલી નાખીને પા કપ જેટલી ડુંગળી રવા દીધી છે. હવે એમાં આપણે પેપ્સિકમ નાખીશું. તો અડધી વાટકી જેટલા પેપ્સિકમ લીધા છે. હું આ ત્રણ વસ્તુનો ઉપયોગ કરું છું. તમે ગાજર એડ કરવું હોય તો ગાજર એડ કરી શકો. હવે આપણે એમાં મીઠું એડ કરીશું. તો સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. કાળા મરી એડ કરીશું. તો કાળા મરીનો પાવડર કરેલો છે, તો આપણે એકથી પોણી પોણા ચમચી જેટલી કાળા મરીનો પાવડર એડ કરીશું. હવે આદુ મરચાં અને લસણને આ રીતે ક્રશ કરી લીધેલા છે. તો આપણે એક દોઢ ચમચી જેટલા આમાં એડ કરીશું અને એક ચમચી જેટલા આપણે ઉપર ગ્રેવી માટે રાખીશું. હવે બધું સરસ મિક્સ કરીશું. આ રીતે પહેલાં શાકભાજી મિક્સ કરી લઈશું. હવે એમાં આપણે સોયા સોસ એડ કરીશું. તો આપણે બે ચમચી જેટલો સોયા સોસ લઈશું. હવે આ રીતે હાથથી જ આપણે મિક્સ કરી લઈશું. હવે એમાં આપણે ઘઉંનો લોટ એડ કરીશું. તો આપણે પહેલાં અડધા કપ જેટલો ઘઉંનો લોટ એડ કરીશું અને સાથે આપણે કોર્નફ્લોર લીધો છે, તો આપણે અડધા કપ જેટલો કોર્નફ્લોર એડ કરીશું. જેમ જરૂરિયાત પડે એમ આપણે એડ કરતા જઈશું. આ રીતે મિક્સ કરીશું એટલે આપણે જે કોબીજનું પાણી હશે શાકભાજીનું, એમાંથી જ આપણો લોટ તૈયાર થઈ જશે. તો હજી આ રીતનું થોડું આપણે નરમ લાગે છે એટલે આપણે થોડો ઘઉંનો લોટ એડ કરીશું. આપણે લોટ બાંધીએ એનાથી નરમ રાખવાનું છે, એટલે પણ હાવ લિક્વિડ જેવું નથી રાખવાનું. એટલે આ રીતે લોટ થોડો થોડો એડ કરી અને મિક્સ કરી જઈશું આપણે. તો આપણો આ રીતનો નરમ એવો આપણો મંચુરિયનનો લોટ તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે આ રીતે નાના નાના લુવા લઈ તમારે જે સાઈઝની જોઈતી હોય એ સાઈઝના આપણે મંચુરિયન બનાવી લઈશું. આ રીતના આપણે બનાવી લઈશું. તો મેં આ રીતના મંચુરિયનના બોલ્સ તૈયાર કરી લીધા છે. હવે આપણે એને ફ્રાય કરી લઈશું.
મેં તેલ ગરમ કરવા મૂકી દીધું છે. હવે આપણે એક એક આ રીતે બોલ્સ મૂકી દઈશું. આપણે ગેસ મીડિયમ રાખવાનો છે. આ રીતે આપણે તેલમાં સમાય એટલા બોલ્સ મૂકી દઈશું. આપણે મીડિયમ ગેસ પર તળીશું એટલે અંદરથી કાચા ના રહી જાય. હવે આપણે થોડી વાર ચલાવવા નથી, બે મિનિટ આ રીતે ચડવા દેવાના છે. પછી આપણે ઝારાથી ચલાવીશું. હવે આપણે આ રીતે ઝારાથી થોડા ચલાવી લઈશું. ગેસ આપણે મીડિયમ જ રાખીશું, સ્લો ટુ મીડિયમ, એટલે અંદરથી પણ સરસ ચડી જાય. હવે મીડિયમ ગેસ પર ચડવા દઈશું. ઉપરથી ક્રિસ્પી થાય ત્યાં સુધી આપણે ચડવા દેવાના છે. આ રીતે આપણે થોડો વચ્ચે વચ્ચે ચલાવીશું એટલે બંને તરફથી સરસ ક્રિસ્પી થઈ જાય. કલર સરસ આવી ગયો છે. આપણે થોડા હજી ક્રિસ્પી થવા દઈશું એટલે અંદરથી કાચા નહીં રહી જાય. તો સરસ ઉપરથી ક્રિસ્પી અને કલર પણ સરસ આવી ગયો છે. તો આપણા બોલ્સ તૈયાર થઈ ગયા છે. હવે એને પ્લેટમાં લઈ લઈશું અને આ જ રીતે બધા બોલ્સ તળીને હું તૈયાર કરી દઈશ. તો આપણા મંચુરિયન્સના બધા બોલ્સ તળીને તૈયાર થઈ ગયા છે. સરસ ઉપરથી ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ એવા આપણા બોલ્સ તૈયાર થયા છે. હવે આપણે ગ્રેવી બનાવીશું. તો ગ્રેવી બનાવવા માટે એને જ કઢાઈમાં જ મેં તેલ કાઢી લીધું છે અને થોડું તેલ રવા દીધું છે, એક ચમચી જેટલું. હવે એમાં આપણે કાંદા જે રાખેલા એ એડ કરી દઈશું. આપણે આ બધા શાકભાજી ફાસ્ટ ગેસ પર જ ચડાવવાના છે. હવે આપણે કેપ્સિકમ અને કોબીજને એડ કરી દઈશું. તો બે ચમચી જેટલા ઝીણા સમાર્યા છે કેપ્સિકમ એ એડ કરી દઈશું આપણે, અને બેથી ત્રણ ચમચી જેટલું કોબીજ છે એ એડ કરી દઈશું. ફાસ્ટ ગેસ પર જ આપણે આ રીતે ચલાવી લઈશું. એક મિનિટ આ રીતે ચડવા દઈશું આપણે. હવે મેં આ કેપ્સિકમને થોડી રીતે મોટા ચીરીમાં કટ કર્યા છે અને કોબીજ પણ આ રીતે સ્લાઇસ કરી છે, એ પણ એડ કરી દઈશું આપણે. આ બધું સરસ ચડવા દઈશું. આપણે એકદમ નરમ થાય એવું નથી કરવાનું, થોડું નરમ થાય એવું જ આપણે ચડવવાનું છે, કાચું પાકું ચડવવાનું છે. અને આ રીતે ફાસ્ટ ગેસ પર જ ચડવવાનું છે. તો આ રીતે ચલાવી અને બે મિનિટ ચડવી લઈશું.
એક મિનિટ જેવું થઈ ગયું છે. હવે આદુ મરચાં લસણની પેસ્ટ રાખેલી એ આપણે એડ કરી દઈશું. એને પણ આ રીતે ફાસ્ટ ગેસ પર જ ચડવી દઈશું. એક મિનિટ થઈ, હજી આપણે બે મિનિટ જેવું આને પકાવી લઈશું. તો બે મિનિટ થઈ ગઈ છે, આ રીતે સરસ ચડી ગઈ છે. હવે આપણે એમાં મસાલા કરીશું. તો સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. મીઠું સાચવીને એડ કરવાનું, કારણ કે આપણા સોસમાં પણ મીઠું હોય છે. એટલે પાંચ ચમચી જેટલું મીઠું એડ કરીશું. કાળા મરીનો પાવડર લીધો છે, એક ચમચી જેટલો કાળા મરીનો પાવડર એડ કરીશું. હવે આપણે સોયા સોસ એડ કરીશું. તો બે મોટી ચમચી જેટલો આપણે સોયા સોસ એડ કરીશું. હવે ટોમેટો કેચઅપ એડ કરીશું. તો એ પણ આપણે ત્રણ ચમચી જેટલો ટોમેટો કેચઅપ લઈશું. આપણે ત્રણ ચમચી જેટલો ટોમેટો કેચઅપ લઈશું. બધું સરસ મિક્સ કરી લઈશું. તમે ચીલી સોસ એડ કરવો હોય તો એ પણ એડ કરી શકો. હું આજે સોયા સોસમાં જ બનાવું છું ખાલી. થોડી વાર આપણે સોસને ચડવા દઈશું. અડધી મિનિટ જેવું આ રીતે સાંતળી લઈશું, પછી આપણે પાણી એડ કરીશું. હવે આપણે પાણી એડ કરીશું. તમારે જે રીતની ગ્રેવી જોઈતી હોય એ રીતનું તમારે પાણી એડ કરવાનું. મેં એક કપ જેટલું હાલ પાણી એડ કર્યું છે. હવે પાણીને ઉકળવા દઈશું. તો આપણો ગ્રેવી ઉકળે ત્યાં સુધી મેં એક ચમચી કોર્નફ્લોર લીધો છે, એમાં આપણે પાણી એડ કરીશું અને સરસ સ્લરી બનાવી લઈશું. આપણે એકદમ સ્મૂથ એવી સ્લરી બનાવી લઈશું. એટલે આનાથી થોડી આપણી ગ્રેવી થીક થશે અને શાઇનિંગ આવશે. હવે આપણે એકદમ સરસ આ રીતે એડ કરી સરસ ગ્રેવીમાં એડ કરી દઈશું ને ચલાવીશું. હવે આ ગ્રેવીને આપણે બે મિનિટ ઉકળવા દઈશું. ઉકળશે એટલે સરસ એની શાઇનિંગ આવી જશે. તો આપણી ગ્રેવી સરસ ઉકળી ગઈ છે. આ રીતની ઘટ પણ થઈ ગઈ છે. મારે વધારે ગ્રેવી નથી જોઈતી એટલે હું આ રીતે ઘટ કરી છે. તમારે જો પતલી ગ્રેવી વધારે રાખવી હોય તો તમે થોડું પાણી વધારે એડ કરી શકો. હવે આપણે એમાં બોલ્સ એડ કરી દઈશું, મિક્સ કરી લઈશું. આ રીતે ઉપર નીચે કરી દઈશું એટલે સરસ બોલ્સમાં ગ્રેવી સરસ એબ્ઝોર્બ થઈ જશે.
ને થોડી વાર આ રીતે આપણે ઉકળવા દઈશું ગ્રેવીને. હવે ગેસ આપણે મીડિયમ રાખીશું, એકદમ ફાસ્ટ નહીં રાખીએ. મીડિયમ ગેસ પર જ આપણે ઉકળવા દઈશું. બોલ્સમાં થોડો ગરમ થાય અને થોડું ચૂસે ગ્રેવી ત્યાં સુધી આપણે ઉકળવા દઈશું. તો સરસ ગ્રેવીમાં આપણું મંચુરિયન શોષી લીધી છે ગ્રેવી. જો તમારે વધારે ગ્રેવી રાખવી હોય તો વધારે, આ ડ્રાય થઈ ગયું, તમારે ગ્રેવી રાખવી હોય ને તો વધારે પાણી એડ કરવાનું અને ગ્રેવી વધારે બનાવવાની. હવે આપણે સર્વ કરીશું. સરસ આપણું મંચુરિયન તૈયાર થઈ ગયું છે. તો આપણે આ રીતે પ્લેટમાં સર્વ કરીશું. તો આપણું બહાર જેવું જ આપણું લારી ઉપર હોય એવું જ આપણું મંચુરિયન તૈયાર થાય છે. અને ઘરે બનાવીએ છીએ એટલે ચોખ્ખું હોય છે અને પૈસામાં પણ ઘરે ઓછા ખર્ચામાં તૈયાર થઈ જાય છે. આ રીતે આપણે પ્લેટમાં લઈ લઈશું. તો તૈયાર છે આપણું કોબીજમાંથી બનતું વેજ મંચુરિયન. આપણે ઘઉંમાંથી જ બનાવ્યું છે, મેદાન લોટનો પણ ઉપયોગ નથી કર્યો. તો જો તમને મારી રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઇક, શેર અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ફરી મળીશું આવા નવા વીડિયો સાથે. ધન્યવાદ.